જય ભગવાન, જય ભગવાન, જય ભગવાન. हमारे महाराष्ट्र को ओलंपिक में ચંદ્રક 72 વર્ષ બાદ મળ્યો છે. વિચાર કરો, 72 વર્ષ બાદ. સ્વપ્નિલ करके યુવાન થા. 72 વર્ષથી બાદ સ્વપ્નિલ કરીને યુવાન છે કોલ્હાપુરનો, એને મળ્યો છે. કહેવાનો મતલબ 72 72 વર્ષ સુધી કોઈને ચંદ્રક મળ્યો નથી, આ મહારાષ્ટ્રને માન મળ્યું છે. એનું કારણ હોય તો હવે ખેલાડીઓ બહુ આગળ આવતા આવે છે અને નવા નવા મેડલ મેળવતા આવે છે અને મળે છે. એનું કારણ છે કે મહેનત કરે છે, પુરુષાર્થ કરે છે. હવે તો ગુજરાતી લોકો પણ આની અંદર આગળ આવતા આવે છે. પરમ દિવસે જ પેરિસમાં સેંકડો વિદ્યાર્થીઓ ગયા, એમાં ત્રણ ગુજરાતી બી હતા. તો ગુજરાતીઓ બી ક્યાંય પાછળ ન રહેવું જોઈએ. હરેક જગ્યાએ આગળ છે તો આમાં કેમ પાછળ રહે? એટલે એમાં પણ હવે ગુજરાતીઓ આગળ આવતા આવે છે. સાથે સ્વપ્નિલને ઘરે કોલ્હાપુરમાં મીઠાઈ લઈને લોકો મળવા માટે આવે છે, આશીર્વાદ સાથે અભિનંદન આપવા આવે છે. કહેવાનો મતલબ કે એ ઓલિમ્પિકમાં ચંદ્રક ક્યારે મળ્યો કે એના મા બાપે ક્યારે ફોન પણ એને નથી કર્યો, કારણ કે ફોન કરીને ડિસ્ટર્બ નથી કર્યું. તો જે ચંદ્રક કે કોઈ પણ એવોર્ડ હાંસલ કરવો હોય તો એક એક નિષ્ઠાથી કામ કરે તો કાંઈ અશક્ય નથી. અને આપણા ભારતમાં તો યુવાનોમાં બહુ શક્તિ છે, કારણ કે વર્ષોથી હું જોઉં છું, અમારી કોલેજમાં પણ લાખો વિદ્યાર્થીઓ છે અને હરેક બાબતમાં આગળ છે, દીકરો દીકરીઓ તેમજ વિદ્યાર્થીઓ. તો કહેવાનો મતલબ એને ખાલી પ્રોત્સાહન, શાબાશકી આપવાની જરૂર છે અને આ શાબાશકી આખા ભારતમાંથી એમને મહારાષ્ટ્રને મળી રહી છે. એટલે ફરી ફરી આ યુવાનને ભગવાનની અસીમ કૃપા વરસે અને અભિનંદન સાથે સાથે અમારી એનકેડી થાણાવાલા દરેક સ્તરમાં વિદ્યાર્થીઓને પ્રોત્સાહન આપતા હોય છે. અને ફરી અભિનંદન, જય ભગવાન. એના માતા પિતાને પણ અભિનંદન, કારણ કે માતા પિતાનું નામ પણ એમણે રોશન કર્યું. 72 વર્ષે મહારાષ્ટ્રમાં આ એવોર્ડ ચંદ્રક મળ્યો, આ નાની સૂની વાત નથી, બહુ મોટી વાત છે. અમને બી ઘણા એવોર્ડ પુરસ્કાર મળ્યા છે, પણ કહેવાનો મતલબ કે કર્મના એવોર્ડ છે, આ પણ એક કર્મનો એવોર્ડ છે. ફરી ફરી દરેકને, સ્વપ્નિલને તેમજ તેના માતા પિતાને તેમજ જેને તેને પ્રોત્સાહન આપનારને દરેકને અભિનંદન. જય ભગવાન.